મિત્રો, વાત છે ને એ માણસના જીવનનો મલમ છે. વાત જે છે એ માણસના જીવનમાં ઘણું શીખવાડી જાય છે. કેવા પ્રકારની વાત છે એનું મહત્વ છે. શબ્દ છે ને એ માણસને ખુશી આપે છે. શબ્દ માણસનું જે ગમ હોય એ ભૂલાવી દે છે. શબ્દ ઘણું ઘણું શીખવાડી દે છે. એવી સરસ મજાની એક વાત તમને આજ કહેવી છે. એક માણસને આંખોની પોતાની આંખ જે હતી એની થોડીક નબળાઈ લાગી, એટલે ડૉક્ટર પાસે ગયો અને ડૉક્ટરને જઈને પોતાની આંખ બતાવી કે સાહેબ, મને આંખમાં હમણાંથી મને બહુ ઝાંખું દેખાય છે અને મને આંખમાં આમ દુખાવો થાય છે. ડૉક્ટરે તપાસ કરી, બધા રિપોર્ટ કરાવ્યા અને રિપોર્ટ કરાવ્યા પછી ડૉક્ટરે એટલું કીધું કે ભાઈ, તમારી આંખોમાં ઓલરેડી તકલીફ છે જ, તમને દવાઓ આપું છું, તમને આજે નિયમ કહું છું એ પાળજો, પણ એક વસ્તુ તમને એક સલાહ આપી દઉં કે જો તમારી આંખોને તમારે વધુ લાંબો સમય સુધી તમારી આંખોને જીવંત રાખવી હોય તો એક મારી તમને સલાહ છે કે વધુ ને વધુ તમે આમ લીલો કલર જુઓ, લીલા પાંદડા, લીલા ઝાડવા, એકદમ લીલી હરિયાળી હોય એવા વાતાવરણમાં રહો. જો તમે વધારે ને વધારે તમે લીલાશ જોશો ને તો તમારી આંખો છે એ વધારે તંદુરસ્ત થાય. તમારી આંખો છે એ તમારી આંખો તમને પહેલા જેવું, તમને બાળપણ જેવું તેજ એમાં મળશે. તો કે એવું ડોક્ટર સાહેબ? તો કે હા, મારી તમને સલાહ છે કે તમે જેટલું આ દવા લ્યો એની સાથે સાથે તમે આટલું એક પાલન કરો કે તમારે લીલા ઝાડવા જુઓ, તમે આમ એકદમ વાડીએ રહ્યો, હરિયાળી જુઓ, લીલા ઝાડવા, લીલા ફળો, શાકભાજી, લીલું ઘાસ, જે જેટલું તમને હરિયાળી જેટલું જોવાય, લીલો કલર જેટલો તમને જોવાય એટલી તમારી આંખો વધારે સારી રહેશે, વધારે તમારી આંખોનું આરોગ્ય જે છે એ સુધરશે, તમારી આંખોનું આયુષ્ય પણ વધશે. ઓલો માણસ ઘરે ગયો, ચિંતામાં પડી ગયો કે લીલું તો બધું કેટલું જોવું, પણ ચાલુ કરી દીધું કે વાડીએ જાય, તમને કહું લીલું ઘાસ જોવે, ઝાડવા જોવે, પાંદડા જોવે, બધું લીલું જ જોવે. પછી તો એને એમ થયું કે ભાઈ વાડીએ કેટલાક દિવસ રહેવું, માણસને કેટલાક દિવસ એ વાડીએ રહે, કેટલાક દિવસ લીલા ઝાડવા જોવે, લીલું ઘાસ જોવે, પછી તો આવે ગામમાં તો બધા કલર જોવાના. પછી એને એમ થયું કે હવે જો લીલું જ જોવાનું છે ને આપણી આંખો વહી જાય તો આ દુનિયા શું કામની, આ પૈસો જે સંપત્તિ ભેગી કરી એ શું કામની. એટલે એણે એના ઘરે આવીને આસપાસના વિસ્તારમાં બધાને કહી દીધું કે ભાઈ બધાય તમારા મકાનને લીલો કલર કરાવી નાખો. આપણે કહેવત છે ને કે ગાડું ફરે ગામ ન ફેરવે, પણ અમુક ગામ ફેરવે. કારણ કે ખબર ડોક્ટરે કીધું કે આંખોને જીવંત રાખવી હોય, આંખોને સાજી રાખવી હોય તો લીલો જ કલર જોવાનો. થોડાક દિવસ ઝાડવા જોયા, વાડિયું જોઈ, હરિયાળી, પણ પછી સતત વાડીએ તો રહી શકાય નહીં. એટલે ગામમાં આવીને બધાને એમ કીધું કે તમારા મકાનનો કલર લીલો કરી નાખો, પૈસા હું આપું, માગો એટલા પૈસા આપું. બધા મકાનનો કલર લીલો કરી નાખ્યો, ભાઈ આપણને આપે તો શું વાંધો છે. પછી બધાને કીધું કે તમારી ગાડીઓના કલર લીલા કરી નાખો.
એટલે કે નો એમ થોડું. અરે કે તમે કેવો એટલા પૈસા આપો, મારી આંખો જીવંત રહે. બધાની સોસાયટીમાં ગાડીઓના કલર લીલા. પછી બધાને ઘરે કીધું કપડાં લીલા જ પહેરવાના, લીલા જ. બોલા કે ભાઈ આમ થોડું હાલે, આખી સોસાયટી કે નહીં તમે લીલા જ કલરના કપડાં પહેરો યાર, મારી આંખોનો સવાલ છે. થોડા ઘણા દિવસો ઓલા બધા કર્યું. પછી બધાને કીધું તમારા છોકરા સ્કૂલે જાય એના ડ્રેસ લીલા કલરના, એની બેગ લીલા કલરની, તમારા ઘરે મહેમાન આવે એને કહેવાનું લીલા કપડાં પહેરીને જ આવે, કારણ કે હું લીલા કલર સિવાય જો બીજો કોઈ કલર જોઉં તો મારી આંખો સલામત ન રહે. ધીમે ધીમે થોડાક દિવસ માટે આજુબાજુ વાળાએ શરમે ધર્મે બધું કર્યું. પછી વિવાદ થવા મળ્યો, ભાઈ તારી આંખો રહેવી તો રહે, પણ અમે આ બધું લીલું લીલું જોઈને હવે અમારા ઘરમાં બધા લીલા પીલા થવા મળ્યા. હા, પણ કેટલાક દિવસ રે મિત્રો બધું લીલું કરાયું, પણ પછી એ સંવાદમાંથી વિવાદ થવા મળ્યો, બધા વાયરે મગજમારી થવા મળી. પછી બધાને કીધું કે તમને મેં કીધું તમારે લીલા જ કપડાં પહેરવાના, પણ બધાની યારે મગજમારી થઈ, કારણ કે બધું લીલું એક સરખું લીલું સામે રહેવું, તમારી દ્રષ્ટિ જેવી હોય, તમારે જેવું જોવું છે એવી દુનિયા એવા કલરની રે નહીં. માણસ ચિંતામાં પડી ગયો. એક દી એના આંગણે સંત આવ્યા, સાધુ આવ્યા, સદગુરુ આવ્યા. એના મૂંઝાઈને બેઠો હતો ને ત્યારે સંતને એટલું કીધું કે બાપજી હું જીવનથી બહુ મૂંઝાણો છું, બહુ અકળાણો છું. કા વાલા શું થયું? તમે જોજો, કોઈ સદગુરુ હોય, કોઈ મહાપુરુષ હોય, કોઈ સાચા રાહબર હોય, કોઈ સાચો મિત્ર હોય, એ તમને સાચી વાત કહે ને તો તમારું જીવન જે છે, તમારા જીવનની જે મુશ્કેલી જે છે એ આખી દૂર થઈ જાય. સાધુ કીધું શું થયું વાલા, કેમ મૂંઝાઈ ગયો? તો કે બાપુ આંખું નબળી પડી ગઈ ને હું ડોક્ટર પાસે ગયો. ડોક્ટરે એમ કીધું તમારે બધું લીલું જ જોવાનું, લીલા જ કલરના વૃક્ષો જોવાના, લીલા ઝાડ, લીલી વનસ્પતિ, સામે મકાન જોવો લીલા લીલા કલર સિવાય બીજું કઈ નહીં. જેટલું લીલું તમે જોશો એટલી તમારી આંખો બહુ સારી રહે. તો આખી માંડીને વાત કરી, થોડાક દિવસો ઝાડવા અને હરિયાળીને વગડો જોયો. પછી સોસાયટીમાં બધાને મકાનના કલર લીલો કરાવ્યો. પણ આ બધાને બધું લીલું કરવાનું કીધું, પણ બધાને યાર ઝઘડો થાય છે, માથાકૂટ થાય છે, કોઈ મારી વાત માનતા નથી. હવે ચિંતા એ છે કે મારે લીલું જ જોવાનું છે, લીલા કલરની દુનિયા નહીં જોઉં તો મારી આંખો જે છે એ નબળી પડશે. આટલી વાત સાંભળી સંત સંત ખડખડાટ દાંત કાઢવા મળ્યા કે વાલા બસ આટલી જ વાત છે, તારે બધું લીલું જ જોવાનું? તો કે હા, મને ડોક્ટરે કીધું કે તમારી દ્રષ્ટિમાં જેટલી લીલાશ આવશે, બધું લીલું દેખાય તો તમારી આંખો હારી રહેશે. અને ત્યારે એ સાધુ એટલું કીધું, ગાંડા આખી દુનિયાને બદલવાની ન હોય, તું એક લીલા કલરના ચશ્મા લઈ લે ને તને બધું લીલું જ દેખાય. સાહેબ કહેવાનો સુર મિત્રો એ છે કે આપણે દુનિયા નહીં બદલાવી શકીએ, આપણે આપણી દ્રષ્ટિ બદલી નાખવાની હોય. તમે તમારી દ્રષ્ટિ બદલશો તો દુનિયા એની મેળે બદલાઈ જાય. તમે દુનિયાને બદલાવા જાઓ, દુનિયા ક્યારેય નહીં બદલાય. બસ આપણે આપણા ચશ્મા બદલી નાખવાના, આપણે આપણા ચશ્મા, આપણી દ્રષ્ટિ બદલી નાખવાની, આપણો વિચાર બદલી નાખવાનો. આ વાત પાછળનો કહેવાનો અર્થ એટલો જ છે કે જે બીજાના રંગ બદલવા જાશું ને, જીવનમાં ચિંતાઓ, વ્યથા ઊભી થવાની, ઝઘડા ઊભા થવાના. પણ મિત્રો જ્યારે પણ તમને આવી કોઈ પણ તકલીફ લાગે ત્યારે પોતાની દ્રષ્ટિ બદલવી. સંતે એક જ વાક્યમાં સાહેબ માણસની જિંદગી બદલી નાખી, વાલા તારા ચશ્મા બદલી લે. કહેવાનો સુર આ વાત કે વાત માણસનું જીવન બદલી નાખે કે આપણે આપણા ચશ્મા બદલાવો, આપણે આપણી દ્રષ્ટિ બદલાવો, દુનિયા આખી બદલવાની જરૂર નથી.